નમસ્કાર મિત્રો, આજથી એક શુભ શરૂઆત કરું છું 5 September શિક્ષક દિનથી કે ડેલી કોઈ એક વ્યક્તિ વિશેષ વિશે વાત કરવી. તો આપ સૌ જાણો છો એ મુજબ આજે પહેલી વાત કરવી છે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ, જેમનો જન્મ 5 September 1888માં થયો હતો અને એમણે જે યાદમાં આજે આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. એમણે 20 વર્ષે તો એમએની પદવી મેળવી લીધી હતી અને 1908માં તેઓ તર્કશાસ્ત્રના પ્રોફેસર તરીકે નિમણૂક થયા. તેમનો સ્વભાવ ખૂબ જ સરળ અને મૃદુ હતો. તો એમના વિદ્યાર્થી એમને એક પ્રશ્ન પૂછે છે કે આપે કોઈ વિદેશી પદવી મેળવી છે? ત્યારે એક સુમધુર જવાબ આપે છે કે હું વિદેશની યુનિવર્સિટીમાં ભણાવવા જઈશ, ભણવા નહીં. અને 1926માં તેઓ માન્ચેસ્ટરની કોલેજોની અંદર પોતાના વ્યાખ્યાનો આપવા જાય છે. ત્યારબાદ 1950માં તેઓ મોસ્કોના એલચી બને છે અને 1962ની અંદર ભારતના ઉપરાષ્ટ્રપતિ તરીકે નિમણૂક મેળવે છે. ત્યાર પછી તેઓ 1962થી 1967 સુધી ભારતના રાષ્ટ્રપ્રમુખ તરીકે રહેશે અને અંતમાં 1975માં તે પોતાના જીવનની દોડ પૂરી કરે છે અને આ રીતે પોતાનું સુમધુર જીવન જીવે છે. અને શિક્ષક તરીકે રાષ્ટ્રપ્રમુખ તરીકે પદવી મેળવવી એક મહાન વાત છે અને એટલે જ આપણે એમનામાંથી કાયમી કંઈક ના કંઈક નવું શીખતા રહીએ છીએ. અસ્તુ મિત્રો, મળીએ.